બોલો જય હનુમાન.
જય હનુમાન.
શું નામ છે?
ચોથાભાઈ.
કેટલા સમયથી પરેશાન હતા?
બાર મહિના થઈ રહ્યા ભાઈ બધા.
કેટલા દવાખાના ફર્યા છો?
દવાખાના અમરેલી, ભાવનગર.
બધે ફરી લીધું તોય સારું ન થયું. હા, અહીં કેટલી વાર લાગી સારું થતા? પાંચ મિનિટ થઈ. પાંચ મિનિટમાં હાજા છો. હવે માથામાં કેમ છે અત્યારે?
હાવ હાવ પડી ગયું.
ફ્રી થઈ ગયો હાવ? આ ભાઈને પૂછી જુઓ, ફ્રી થઈ ગયા. તમે લઈ આવ્યા છો ને?
હા હા,
પૂછી લ્યો, ફ્રી થઈ ગયા, પૂછો જોઈ.
ફરી થઈ ગયા ને ભાઈ, કમ્પ્લીટ થઈ ગયા હાવ
હા,
હા, એમ તમે રિપોર્ટ બધા લઈ આવ્યા, મારે કાંઈ રિપોર્ટ જોવા પડ્યા?
રાજે. ના.
હનુમાનજીના એ રિપોર્ટ નથી જોવા પડતા, તમારી ફાઇલું ન જોવી પડે. એ ખાલી એમ કહે સારું થઈ જશે એટલે સારું થઈ જાય. હમ એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. અમે જે કહીએ એમ કરે એટલે કાંઈ વાંધો નથી. એમને ગેસ અને કબજિયાતના જે રિપોર્ટ હોય એ બરોબર જો ને ઘણી વખત છાતીની અંદર મળ ભરાઈ ગયું હોય છે આંતરડાની અંદર, એ બરોબર ન જોયું હોય, એને કારણે આ વસ્તુ તકલીફ પડે. અમારે કોઈ દરબૂનથી ફોટા નથી પાડવા, કાંઈ કરવું પડતું નથી, પણ અમે જોઈ લઈએ એટલે એને મેં શું કીધું ડાયરેક્ટ કે ભાઈ મળનો પ્રોબ્લેમ છે, આંતરડા મળથી ભરાયેલા છે, એને કારણે માથું દુખે છે અને ઊંધો ગેસ થાય છે. એ ભાઈને શું થાય?
ઊંધો
ગેસ, ઊંધો ગેસ થાય છે, જેને મગજ કામ ન કરે, ગભરામણ થાય, મોત જેવું એને લાગે, મરી જાવ કે જીવું એવું થાય બધું.
મગજ જ નો કામ કરે. હા.
એટલે આ વસ્તુ જે વેદ હોય એ જોઈ શકે. અમારે ફોટા ન પડવો પડે કે નાડી તપાસવી નથી પડતી, ખાલી એમને એમ જોઈને કહી દે કે આને આ પ્રોબ્લેમ છે. બોલો જય હનુમાન. હા, બોલો બધા પ્રેમથી જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન.
તમને જે તકલીફ હતી ખંજવાળની, ડાઘની, તો અત્યારે છે કે જતા રહ્યા છે?
ના, ફેર છે, ઘણો બધો ફેર છે.
ઘણો બધો ફેર છે, પંચોતેર ટકા ફેર છે.
પંચોતેર.
પંચોતેર ટકા નહીં, નેવું ટકા કહી શકું, પણ છતાંય હું પંદર ટકા દસ ટકા ઓછા કહીશ, કારણ કે મને એવી આદત નથી. મારો એક નિયમ છે, કોઈ પાસે પૈસા લેવાને તો એને પંદર દી ન કહેવા, એક મહિનો કહેવો, પછી પંદર દી દઈ દો ને તો તમારી ઇજ્જત રહેશે. માણસની કોઈ કિંમત નથી, જીભની કિંમત છે. પહેલાં જીભ ઉપર રૂપિયા મળતા હતા, ખોટી વાત છે ભાઈ? હવે તો માણસનો વિશ્વાસ નથી, દઈ દે એટલે બૂચ મારવાનો ધંધો કરવાનું કામ કરે. ઓલો બાકી દે ને બિચારો પછી પસ્તાય. ઘણા લોકોને કહું છું બાકીમાં બિઝનેસ ન કરવો, હેરાન થવું હોય ને તો કરવો. હે, ખોટી વાત છે? તમને નીંદર ન આવે ને ઓલાને શાંતિથી આવી જાય. સાચા માણસ હોય ને એને બિચારાને ટેન્શન નહીં, મારે વાં પૈસા દેવા છે, કેમ દઈશું હવે, વાંથી તો પૈસા આવતા નથી, અને ઓલાને કાંઈ ફરક પડતો નથી. એનું જીવન જ એવું હોય, બધાય આવું કરવાનું. પણ પ્રત્યેક માણસની અંદર ભગવાન છે. એક માણસે બીજા માણસ હારે બનાવટ ના કરવી જોઈએ. પણ આ છે માણસ જનો વિશ્વાસ કોઈ નથી કરતા, માણસ જ બનાવટ કરે છે એવું કોઈ કરતું નથી, એને કારણે તો આપને અત્યારે સારું છે ને? હા, જે આ બાબાને તકલીફ છે એ દૂર થઈ જશે.
હા, સારું છે.
હા, બોલો જય હનુમાન. જે પ્રમાણે પોઈન્ટ આપ્યા છે એને અને જે પ્રમાણે દવા દઉં એ પ્રમાણે લેવાની છે. ઓકે, બોલો જય હનુમાન.
જય હનુમાન.
આવતા રહ્યો તમે બે અહીંયા. હમ
આને અહીંયા દોરી રહી એ બાંધી જ રાખવાની છે
એના છ કલાક બાંધવાની દોરી.
છ કલાક ને?
હમ અત્યારે કેમ છે પહેલાં કરતાં? સારું છે? તમારી લાઈફ લાઈફની અંદર કેમ છે? એમાં પણ સારું છે?
સારું.
જો અત્યારે તમે બોલી શકો છો સારું, સરસ મજાના ખિલખિલાટ છો છો ને? તો બસ આજ મારી ઈચ્છા છે તમારું કામ સફળ થશે, અવશ્ય સંતાન થશે. ક્યારેય ગભરાવાનું નહીં. અશક્ય દુનિયામાં કાંઈ છે નહીં. કોઈ વહેલું કામ પતે, કોઈ મોડું કામ પતે, પણ સંતાન અવશ્ય થશે. ઓકે? પહેલાં કરતાં સારું છે ને? જેને તકલીફ. હા, કમઢિયાવાળા બોલો જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન, જય હનુમાન.
શું નામ છે આપનું બેન?
શોભનાબેન કિશોરભાઈ રૈયાણી, કમઠિયા.
કયું ગામ છે? કમટિયા.
હા
સાયટિકાનો પ્રોબ્લેમ હતો, કેટલા સમયથી હેરાન હતા?
હા, એટલે આ તો ઘણાય વરસ થયા હો.
ઘણાય વર્ષ થયા.
હા, દસક વરસ થઈ ગયા.
હવે રેડી થઈ ગયા? અત્યારે હાવ ફ્રી કરી દીધા.
હા હા
અત્યારે રસ્તામાં ત્રોપો પાવાનો છે એમને,
હા.
હવે રસ્તામાં તો ઘેરે જઈને નહીં હાલે છે,
અથવા તો ચા બિસ્કીટ ખવડાવવાના. ઘરે જઈને મળશે? ઘર
ઘરે જઈને
તો આ રસ્તા.
કેટલું દૂર છે?
ત્યાં આગળ દસ પંદર કિલોમીટર.
આ તો વાંધો નહીં,
હા હા,
હા,
તો તો ઘરે જ જવાય હો ને.
ઘરે જ. હા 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 હા.
આટલું કરવાનું છે અને ખટાશ બિલકુલ ખાવાની નથી હો ને.
નથી. હા હા હા, જય હનુમાન.
હાલો આવજો, જય હનુમાન. કેમ છે હવે તમને?
સારું છે.
સારું છે? જે તમને દવામાં આપી અને એ પ્રમાણે સમજાવે એ પ્રમાણે નિયમનું પાલન કરજો. આપનું કયું ગામ છે? અમરેલી. કાંઈ વાંધો નહીં. બોલો જય હનુમાન. તમે તો અહીંયા આવી ગયા છો. હા માજી, હાલો જોઈએ હવે પગમાં દુખાવો છે કે નહીં? ઓપરેશન કરાવવા છતાંય પગમાં દુખાવો છે તો અત્યારે હાલીને બતાવો જોઈએ કેમ લાગે છે હવે? કેમ એમ નહીં, અત્યારે પગમાં કેમ છે? ગોઠણમાં ફ્રી છે ને? હા એમ. પણ તમે ઓપરેશન કરાવ્યું છે એટલે અમે તાત્કાલિક તમને બેસાડી ન શકીએ ને કાંઈ ઝાઝું ન કરી શકીએ, કારણ કે બિના ઓપરેશનનો પગ હોય ને તો અમે બધી કરીએ, કસરતય કરાવી દઈએ, બધુંય કરી દઈએ, એના પોઈન્ટ હરખા કરીએ, પણ આમાં શું કરવું? એટલે એ વસ્તુ છે. છતાંય હમણાં મટાડી દેશું. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ અને સોમવારે રજા રહે છે. જય હનુમાન. અમારી એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. જે ડૉક્ટરથી થાકી ગયા હોય એવા જ લોકો અહીંયા આવે છે. જય હનુમાન.
જય હનુમાન.
ક્યાંથી આવો છો?
અમદાવાદ નરોડા.
બરોબર છે. તો તમે રસ્તો ભટકી ગયા હતા.
હા,
બરોબર છે. પણ હનુમાનજીએ તમને અહીં પહોંચાડી દીધા ને?
પહોંચાડી દીધા.
બરોબર છે.
હા,
તો હનુમાનજીએ પહોંચાડ્યા તો એ પ્રમાણે લકવા છે, તો લકવાની અંદર અત્યારે આપને કેટલી રાહત છે તાત્કાલિકમાં? તમને અત્યારે મેં હાલતા કર્યા અને મેં તમને હાથ ખોલવાની સ્ટ્રીક પણ બતાવી અને હું સો ટકાની ગેરંટી દઈને કહું છું કે પંદર દિવસમાં તમે રેડી થશો. બરોબર છે. પણ કહેવાનો મિનિંગ છે કે હું કહું એમ કરશો તો. હા, મારે ગાડી ચલાવી છે પણ મારે ડીઝલ નથી નાખવું અથવા પેટ્રોલ નથી નાખવું તો નહીં ચાલે. મેં તમને જેમ કીધું એમ પૂર્વ નિયમનું પાલન કરવાનું, તો ક્યાંય વાંધો આવશે નહીં.
બરાબર.
પંદર દિવસમાં તમે એમ કહેશો કે હું દોડું. અત્યારે હાલીને બતાવો જોઈએ, ફટાફટ હાલીને બતાવો જરાક, ધીમે ધીમે નથી હાલવાનું, ફટાફટ હાલો.
બરોબર છે. જે હાથ થતો નથી સીધો એ સીધો કરીને બતાવો. હાથ સીધો આખો કરો બેન, એમ હાથ લટકાવવાનો નથી તમારે, હાથ આખો સીધો કરવાનો. કરો, હાથ સીધો કરો કોણીથી, અહીંથી હાથ સીધો કરવાનો છે, અહીંથી અહીંથી હાથ સીધો કરો આમ, બરોબર. અને જુઓ આંગળા જે સીધા નથી થતા ત્યારે અહીં દબાવશે એટલે હાથ સીધા થઈ જશે. આંગળા કરો, આંગળા સીધા થઈ ગયા સીધા. કેટલી વાર લાગી?
દસ મિનિટ.
કાંઈ હા, એમ વાર નથી લાગતી ને? તો આ રીતે ફિંગર પોઈન્ટ જે મેં કીધા એ બધા પોઈન્ટ દબાવશો એટલે સો ટકા તમને રિઝલ્ટ મળી જશે બેન. તમે એમ દીકરી કહેશો કે ના, મને સારું થઈ ગયું. અને ત્રણ કલાક તાપમાં બેસવાનું છે અને કીધું એ પ્રમાણે માલિશ કરવાનું, જે ખાવાની ના પાડી છે તે વસ્તુ ખાવાની નથી.
હા હા,
ઓકે, બોલો જય હનુમાન.
જૈનમાં
આવું કામ કરીએ છીએ તો શું થયું? ધક્કો થયો કે મજા આવી?
મજા આવી.
મજા આવી ને? અહીંયા હનુમાનજી સારું જ કરી દેશે હો. જય હનુમાન.